Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Swift Dzire V D I car આવેલ છે. વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન, ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. એક જ માલિકે ચલાવેલી કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો જોઈ લેજો, શાંતિથી આખો વિડીયો સાંભળજો, જેથી તમને બધી ડિટેલ્સ સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે, વન ઓનર કાર, બે હજાર પંદરનું મોડલ, વન ઓનર કાર છે. બે ચાવી સાથે કાર જોવા મળી જવાની છે વ્હાઇટ કલરમાં. કારમાં તમને ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. Body line company body line જ જોવા મળી જવાની છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, બધા સ્પેર પાર્ટ તમને કંપનીના જ જોવા મળી જશે. કોઈ પણ હાલમાં ખર્ચો જોવા નહીં મળે. કારમાં A C, music system, power window, power steering સો સો ટકા વર્ક કરે છે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળી જવાના છે. કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. ઇન્સ્યોરન્સ નીલ છે અને કારમાં તમને ચાર ચાર ટાયર પર સારી કન્ડિશનમાં જોવા મળી જવાના છે. હાલમાં માલિકનું કહેવું છે, એક પણ રૂપિયાનો ખર્ચો તમને swift dzire કારમાં જોવા નહીં મળે. ડીઝલ એન્જિન, ખૂબ જ સારી એવરેજ સાથે જ કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈએ કારની કિંમત ત્રણ લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત છાસઠ છપ્પન છ અડસઠ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. કારની કિંમત ત્રણ લાખ નવ્વાણું હજાર રૂપિયા ફિક્સ ભાવ રાખેલો છે. આ તમને ડિઝાયર કાર જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી. તો નામ મેહબૂબ ભાઈ. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.